હજુ સુધી વપરાયેલ ન હોય તેવા ફાયર રોબોટ સહિતના આધુનિક સાધનોનું મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પ્રદર્શન કરાશે. અઠવા પાર્ટી પ્લોટ ખાતે ચોવીસમીએ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ફાયર બ્રિગેડ આધુનિક સાધનોનું પ્રદર્શન થશે, જેમાં રોબોટ અને ફાયર સ્યુટનું પ્રદર્શન કરાશે. ફાયર સ્યુટ તક્ષશિલાની ઘટના બાદ પાલિકાએ ખરીદ્યું હતું અને બે મહિના પહેલા જ બીજું પણ ખરીદ્યું છે, જે આગની ઘટનામાં ઊંચાઈ પર ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી શકશે. ત્રણ વર્ષ પહેલા ખરીદવામાં આવેલું ફાયર સ્યુટ હજી સુધી ક્યાંય કામમાં આવ્યું નથી. તેવી જ રીતે ફાયર રોબોટ આગના બનાવમાં કે જ્યાં માણસ જઈ શકે તેમ ન હોય, ત્યાં બ્લાસ્ટ થવાનું જોખમ હોય, ત્યાં અંદર જઈને કેમેરાની મદદથી બહાર ઊભેલા અધિકારીઓને અંદરની સ્થિતિની જાણકારી આપે અને ફાયર ટિંગ પણ કરાશે. આ રોબોટ રાજ્ય સરકારે ફાયર બ્રિગેડને ફાળવ્યો, જો કે તેનો હજી સુધી કોઈપણ સ્થળે ઉપયોગ કરી શકાયો નથી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.